અંજાર સાપેડા હાઈવે પર હિટ એન્ડ રન, નિંગાળના બે આહીર યુવાનના કમકમાટી ભર્યા મોત. બાઇક પર જતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહન ટક્કર મારીને ભાગી ગયા. સારવાર મળે તે પહેલા ગંભીર ઈજાઓના કારણે મોત થતા આહીર પંથકમાં શોકમગ્ન છવાઈ ગયો હતો. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહીર સહિતના સમાજના આગેવાનો ઘટના સ્થળે દોડી ગયા. આ બાબતે મળતી માહિતી મુજબ, અંજાર સાપેડા હાઈવે રોડ પર રિવેરા ફાર્મ હાઉસની સામે અકસ્માતના બનાવ બન્યો હતો. નિંગાળ ગામના બે યુવાનો બાઇક પર જતા હતા ત્યારે પાછળથી કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજાઓ થઈ હતી. સારવાર મળે તે પહેલા આશાસ્પદ યુવાનોના મોત થતા અરેરાટી ફેલાઈ હતી. બંને અંજાર સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લઈ જવા હતા, જ્યાં મોટી સંખ્યામાં પરિવારજનો, ગામના આગેવાનો પહોંચી આવ્યા હતા. બનાવને પગલે પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહીર પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. હતભાગી નિંગાળ ગામના શ્યામ તુલસીભાઈ બરારિયા અને પારસ ચંદુભાઈ બરાડિયા હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવની